Jammu Kashmir ના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત છવ્વીસ નિર્દોષ ભારતીય નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ આતંકી હુમલાના વિરોધમાં ગાંગરડી ગામમાં સજ્જડ બંધ પાળવામાં આવ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. Jammu Kashmir ના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓએ હુમલો કરી છવ્વીસ જેટલા નિર્દોષ હિન્દુ પ્રવાસીઓની તેમનો ધર્મ પૂછી ગોળી મારી તેમની હત્યા કરી દીધી હતી. આ કાયરતાપૂર્ણ આતંકી હુમલાને વખોડી કાઢી અને આતંકી હુમલાના વિરોધમાં ગરબાડા તાલુકાના ગાંગરડી ગામમાં સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યું હતું. તમામ ગ્રામજનોએ પોતાના ધંધા રોજગાર સવારથી જ બંધ રાખ્યા હતા અને આતંકી હુમલાના વિરોધ દર્શાવ્યો હતો અને આતંકીઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
પહેલગામમાં જે હિન્દુઓ પર આતંકી હુમલો કરવામાં આવ્યો છે તેના વિરોધમાં અમે લોકોએ ગાંગરડી ગામ વેપારી એસોસિએશનને સદંતર બંધ રાખેલ છે.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, જેનો અમારા ગાંગરડી ગામ સખત વિરોધ કરે છે, જેમાં આજે નાના મોટા વેપારીઓએ બધાએ એનો વિરોધ કર્યો છે. આવા હુમલા વારંવાર ન થાય એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ અને આવા લોકોને એમની સાત પેઢીઓ પણ યાદ રાખે એવી સજા થવી જોઈએ, એવી અમારી નમ્ર વિનંતી છે. આજે એ વિરોધમાં અમે ગાંગરડી ગામે આખું બંધ કરીને એક એકતા બતાવી છે.